કેમ છો મિત્રો? ગુજીપીડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે મિત્રો, આજે ગુજરાત સ્થાપના દિન. ગુજરાતીઓ માટે આનંદનો વિષય. ગુજરાતી ભાષા બોલનારા લોકો માટેનું એક અલગ રાજ્યની સ્થાપના આજે થઈ અને એ જ ગુજરાતી ભાષાનું ગૌરવ વધારવા આપણી ગુજરાતની પાંચ દીકરીઓ એક ઓનલાઈન પ્લેટફોર્મ શરૂ કરી રહી છે, ગુજીપીડિયા. આ ગુજીપીડિયાના માધ્યમથી ગુજરાતી ભાષાની વધુ સારી સેવા થશે. આ પ્લેટફોર્મ પરથી આપણને બાળકો અને મોટેરાઓ સૌ માટે ગીતો, વાર્તાઓ, જોડકણાઓ, પ્રવૃત્તિઓ, પ્રસંગો, રમતો વિવિધ માધ્યમો દ્વારા આપના સુધી એ ગુજીપીડિયા પ્લેટફોર્મના મારફતથી પહોંચશે અને આપણે સૌને ઉપયોગી થશે એવું એક કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે ગુજરાતની આ પાંચેય દીકરીઓને હૃદયપૂર્વક અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. આભાર.